વાહન વ્યવહાર મંત્રી Harsh Sanghavi સાહેબ માટે આ ખાસ વિડીયો છે કે કોઈ સેવા આપવાની છે તો સરકારને એસટી પહેલી યાદ આવે, સરકારી કાર્યક્રમોમાં પણ પ્રથમ એસટી યાદ આવે. તેવી જ રીતે ચૂંટણી હોય કે મેળો હોય, સરકારને સૌથી પહેલા એસટી બસ યાદ આવે. પરંતુ જ્યારે રાજ્ય સરકાર દ્વારા કોઈ લાભ આપવાનો હોય તો સૌથી પહેલા યાદ કરાતી આ જ એસટીના કર્મચારીઓનો નંબર સૌથી છેલ્લે, ન માત્ર છેલ્લે પણ લાભોમાંથી સાવ જ ભૂલી જવાનું. Harsh Sanghavi એ એસટી નિગમના ફિક્સ પગારના કર્મચારીઓને દિવાળીના બોનસ સ્વરૂપે 30%ના પગાર વધારાની જાહેરાતો કરી હતી, પણ અમલવારી નહીં, જેને લઈ કર્મચારીઓની હવે ધીરજ ખૂટી છે. વાહન વ્યવહાર મંત્રીને તેમની જ જાહેરાત યાદ અપાવવાનું બીડું ઝડપ્યું છે. કર્મચારીઓ મંત્રીને કેવી રીતે તેમની કરેલી જાહેરાત યાદ અપાવી રહ્યા છે તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ફિક્સ પગારના કર્મચારીઓની છેલ્લા કેટલાક સમયથી પગારને લઈને માંગણી હતી, જેની અવારનવાર રજૂઆતો બાદ રાજ્ય સરકાર દ્વારા વાહન વ્યવહાર મંત્રીએ કર્મચારીઓના માસિક વેતનમાં 30%નો વધારો કરવાની જાહેરાત કરી હતી. જે બાદ ફિક્સ પગાર અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં ફરજ બજાવતા ફિક્સ પગારી કર્મચારીઓના વેતનમાં તે વધારો લાગુ ન કરાતા એસટી નિગમના ફિક્સ પગારના કર્મચારીઓના વેતનમાં 30%નો વધારો કરવાની માંગણી ઉઠી હતી, જેને લઈને એસટી નિગમના કર્મચારીઓના અલગ અલગ ત્રણ સંગઠનોની સંકલન સમિતિમાં 30%નો વધારો કરવાની માંગણી સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વાહન વ્યવહાર મંત્રી Harsh Sanghavi ને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆત ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી, જેને લઈ વાહન વ્યવહાર મંત્રી Harsh Sanghavi એ એસટી નિગમના ફિક્સ પગારી કર્મચારીઓના વેતનમાં પણ 30%નો વધારો કરવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. ત્યારે માહોલ દિવાળીનો હતો, જેને લઈને કર્મચારીઓમાં ખુશીની લહેર હતી, પરંતુ આ ખુશીની લહેર જાજો ટાઈમ ટકી નહીં, કારણ કે રાજ્ય સરકારે માત્ર જાહેરાત કરીને સંતોષ માન્યો, પરંતુ અત્યાર સુધી તેની અમલવારી કરવામાં નથી આવી, ન તો કોઈ પણ જાતનો લેખિતમાં આદેશ કરાયો, જેના કારણે હવે એસટી નિગમના ફિક્સ પગારી કર્મચારીઓની ધીરજ ખૂટી પડી છે. તેમને એવું લાગી રહ્યું છે કે તેમની સાથે છેતરપિંડી કરીને ખોટી જાહેરાત કરીને માત્ર લોલીપોપ અપાઈ છે. ત્યારે વાહન વ્યવહાર મંત્રી Harsh Sanghavi ને તેમનું આપેલું વચન યાદ અપાવવાનું એસટી નિગમના કર્મચારીઓએ બીડું ઝડપ્યું છે, જે અંતર્ગત કર્મચારીઓ પોસ્ટકાર્ડ લખી લખીને વાહન વ્યવહાર મંત્રી Harsh Sanghavi ને મોકલી રહ્યા છે.
જેમાં એસટી નિગમના ફિક્સ પગારી કર્મચારીઓના વેતનમાં 30%નો વધારો કરવાની સાથોસાથ એસટી નિગમના કર્મચારીઓના 20 જેટલા પડતર પ્રશ્નોના ઉકેલ લાવવા માટે પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે એસટી નિગમના ફિક્સ પગારના કર્મચારીઓ માટે લડેલા yuvrajsinh jadeja પણ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના તમામ કર્મચારીઓની માંગણી સાથે સહમતિ દર્શાવી રહ્યા છે. તમામ મોરચે લડાઈ લડવા હું એમની સાથે ખભેથી ખભો મિલાવીને અડીખમ યોદ્ધા બની સાથ આપીશ તેવી જાહેરાત પણ કરી છે. વધુમાં yuvrajsinh jadeja શું કહી રહ્યા છે તે સાંભળો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinh jadeja. આજથી થોડા સમય પહેલાં ગુજરાત રાજ્ય સરકારના જે ફિક્સ પેના જે કર્મચારીઓ હતા એને સરકાર સામે બાયો ચડાવી હતી. કેમ કે એમની માંગણીઓ હતી કે જે ગુજરાત રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે એમનું શોષણ કરવામાં આવે છે. એટલે કે ગુજરાત રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે એને 5 વર્ષ સુધી ફિક્સેશન ઉપર રાખવામાં આવે છે, એને પ્રોબેશન પીરિયડ ઉપર રાખવામાં આવે છે અને જે અન્ય ભથ્થાઓ મળવા જોઈએ, જે ફૂલ પેના પગારના ફૂલ પે જેને પગાર મળે છે એ પગારના કર્મચારીઓને જે ભથ્થા મળે છે એમાંથી એમને વંચિત રાખવામાં આવે છે. ત્યારે આ પ્રકારની જ્યારે માંગણી હતી ત્યારે ગુજરાત રાજ્ય સરકારે એમને જે ફિક્સ પેના જે કર્મચારીઓ હતા એમનો પ્રોબેશન પીરિયડ તો ન ઘટાડ્યો કે પ્રોબેશન પીરિયડ નાબૂદ તો ન કર્યો, પરંતુ એમાં ફિક્સ પેમાં 30%નો પગાર વધારો આપ્યો. અને જોવા જઈએ તો એમાં પણ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી. આ ફિક્સ પેના જે કર્મચારીઓ હતા તેમાં બોર્ડ અને નિગમના જે કર્મચારીઓ હતા એમને બાકાત રાખવામાં આવ્યા હતા, એટલે કે આ પગાર વધારામાંથી એમને બાકાત રાખ્યા. ત્યારે આજથી 2 મહિના પહેલાં એટલે કે દિવાળીના સમયમાં અલગ અલગ બોર્ડ અને નિગમના કર્મચારીઓએ એમાં પણ સરકારને આડે હાથ લીધી અને અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો આપી અને એમાં પણ પોતાનો વિરોધ દર્શાવ્યો. અને ખાસ કરીને એમાં સૌથી મોટો સમૂહ એ GSRTCના કર્મચારીઓનો હતો. GSRTCના જે ડ્રાઈવર અને કંડક્ટરના જે કર્મચારીઓ છે એમને સરકાર સામે બાયો ચડાવી અને પોતાની જે માંગણી, પોતાની જે લાગણી હતી એ અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો જેમ કે પોસ્ટકાર્ડ અભિયાન હોય, કાળી પટ્ટી બાંધીને વિરોધ કરવાનો હોય, અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો આપી અને એમાં એ વિરોધ દર્શાવ્યો. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય સરકારમાં જ્યારે કોઈ પણ નિર્ણય લેવાય એ સીધા બપોરે લેવાય અને સાંજે લાગુ પડી જાય. આથી થોડા સમય પહેલાં જ કહી શકાય કે ભાડામાં વધારો કરવામાં આવ્યો, જે ટિકિટ ભાડું હતું એમાં વધારો કરવામાં આવ્યો સવારે અને સાંજે તો લાગુ પણ પડી ગયો. એ જ રીતે જોવા જઈએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં રાતે વધારો કરવાની જાહેરાત કરવામાં તો સવારે તો લાગુ પણ પડી જાય છે. તો એ જ પ્રકારે આ જે GSRTCના કર્મચારી હોય, અન્ય બોર્ડ નિગમના જે કર્મચારી હોય, જ્યારે એને પગાર વધારાની જાહેરાત કરવામાં આવી તો શા માટે એ ત્યારથી જ લાગુ કરવામાં ન આવ્યો? એટલે ક્યાંક ને ક્યાંક સરકારની જે નીતિ, નિયત અને દાનત છે એમાં ક્યાંક ખોટ હોય એવું લાગી રહ્યું છે. અને જે GSRTCના જે કર્મચારીઓ છે એમને પણ એવું લાગી રહ્યું છે કે અમને છેતરી ગયા, અમને લોલીપોપ આપી, એટલે ક્યાંક ને ક્યાંક એ ઠગાઈ ગયા હોય એ પ્રકારનું એ અત્યારે મહેસૂસ કરી રહ્યા છે. એટલે GSRTCના કર્મચારીઓને લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય સરકાર એની સાથે રમત રમી ગઈ. અમે કહી શકાય કે જે વાહન વ્યવહાર મંત્રી છે એમને નમ્ર ભાવે વિનંતી કરીએ છીએ કે GSRTCના જે કર્મચારીઓ હતા એમની જે માંગણી હતી કે ભાઈ અન્ય જે ફિક્સ પેના કર્મચારીઓને જો તમે 30% પગાર વધારો આપ્યો છે તો અમને શા માટે નહીં, ત્યારે તમે જ વાયદો વચન એમને આપ્યું હતું, તો તમે એ વાયદો વચન પાળો એવી આશા અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.
ત્યારે Harsh Sanghavi સાહેબ, આ કર્મચારીઓનો સૂર ઉઠ્યો છે કે શું પગાર વધારાની જાહેરાતની લોલીપોપ આપીને તમે છેતરી ગયા છો? જો આ વિડીયો અને પોસ્ટકાર્ડ તમારા સુધી પહોંચે તો જરા જવાબ અને ન્યાય આપવાની તસદી જરૂર લેજો. તમને મારો આ રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.